રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવારમાં આપણે જવાનું હતું વાડીએ, તો હવે આપણે વાડીએ જઈને જ મળીએ મિત્રો. વાડીએ આવીને જોયું ત્યાં આપણે તળાવમાં બતકું અહીંયા બે ચાર હતી, નાતી હતી. અહીંયા બધી ભામ બેઠી હતી, બે એમના મોઢા આમ ને બે એમના મોઢા આમ. જોયું ત્યાં આની હગાઈ હાલતી હતી. પછી ખબર પડી કે આની હગાઈ છે. આ મહેમાન રીસાઈને બેસી ગયા, સગાઈમાં કોઈ બોલાવ્યા નહીં. આ ભાઈ ગયા હવે કાંઈ નહીં, હાલો હું ભાગું ઘીરે, અહીંયા મારે શું કામ. હવે આ બધો સામાન છે હાથીના બસાને શણગારવાનો. આપણે હવે મિત્રો ફાઇનલી હાથીના બસાને શણગારવાનું કરી દીધું હતું ચાલુ, અને હવે શણગારી લઈ. મિત્રો હવે આપણે જવાનું હતું બીજી વાડીએ, અને કરોડો રૂપિયાનો ગેટ છે એ થોડોક ત્રાહા ભાંગો થઈ ગયો હવે, એને સીધો બીધો કરીને પાછો રાખવો જોઈએ હરખો. આ હાથીનું બસું બે, આને શણગારવા હાટું આપણે બીજી વાડીએ આવ્યા હતા. વહીણી બહીણીને કરી દીધી ફીટ. વાહ, હા હા હા. હાલો આજ તો આપણે મદનિયાને ટપ ટબાવવાનું છે ખેતરમાં, અને એને ભૂખ લાગી છે તો એનું ટિફિન ભરી આવી આપણે. હવે બદુડી ગયા, હાલો હાલો ટિફિન ભરવા, હાલો મદનિયાનું ટિફિન. તો હાલો મળીએ આપણે મદનિયાને થોડુંક ટિફિન લેતા આવી. મિત્રો હવે આપણે જમી કરીને આવી ગયા હતા ને મદનિયાને જમાડી દીધું અને બહરો બોલાવી આવીલે છે. જોયું રાપ બેઠી જાય છે ને, જોજો વાહે નકર એમનો ધક્કો થાય નહીં. આપણી વાડી આવી ગયો તો મોરલો એ કેવું વિવેકભાઈ હાથી આજે છે બરોબર, તો આ કે વાંધો તો નથી. હા
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો આપણે નીકળી ગયા હતા ફાંકા ફોજદારી કરવા બીજાની વાડી બાજુ, અને આપણે રસ્તામાં જોયું તો નેચરલ વાતાવરણ મસ્તનું હતું, તો કીધું એક સીન તો બનતા હે મેરે ભાઈ. મિત્રો આ ભાઈ સિમ કાર્ડ વાળા છે ને, અને સિમ કાર્ડ કઢાવવું છે, કયું ની લાઈનમાં ઊભી છે. હા ભાઈ વારો લઈ લ્યો નાનો એટલે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મિત્રો રાતે પણ બાકા જીકી બોલાવવાની હતી અને આપણે આવી ગયા હતા બાકા જીકી બોલાવવા. ટ્રેક્ટરની લાઈટ તો સારી છે, પાછળ લાઈટ તો સારી અને હાથી સારું બે છે. સાબાસ, તમે હાઈકા રાખો આવું ને આવું.
अभी मजा आएगा ना भिड़ो।
ઇતના વાગ્યા છે બે ને આ કુપાલભાઈ ને ટાઈટ સડી છે. હા ગોવાળીઓ હા. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે અને હવે આપણે જવાનું છે ઘર બાજુ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.